આજરોજ મોટા વરાછા ખાતે અક્ષરવાડી ફાર્મમાં સાવલિયા પરિવારનો છવ્વીસમો સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સાવલિયા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ગુજરાત રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરીયા તેમજ સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી તેમજ સુરત શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હાલો,
આપનું નામ?
બાબુભાઈ એન સાવલિયા, મોલડીવાળા.
આજનો શું કાર્યક્રમ છે?
આજનો સાવલિયા પરિવારનો છવ્વીસમો સ્નેહમિલન સમારોહ યોજવા જઈ રહ્યા છીએ. આજના સમારોહના પ્રમુખ ભાઈ શ્રી નરસિંહભાઈ સારોડિયાવાળા, પ્રમુખ શ્રી કાંતિભાઈ, અમારા ઉપપ્રમુખ બાબુભાઈ, ખજાનચી અમારા જયુભાઈ, મહેશભાઈ ભમ્મર, સૌ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને આજનો આ સ્નેહમિલન સમારોહ દસ હજાર સાવલિયા પરિવાર એકત્રિત થયો છે. બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરીએ છીએ, નોટબુક આપીએ છીએ, તેમજ બધાને ગંગા સ્વરૂપ બહેનોને સહાય રૂપિયા રોકડ આપી અને એમને પણ સહાય કરીએ છીએ. વિવિધ પ્રવૃત્તિ દ્વારા આ પરિવાર દ્વારા જે કાંઈ સમાજમાં ઘટતું કરવતું હોય તેમાં પૂરેપૂરો સાવલિયા પરિવાર સહયોગ આપી રહ્યો છે અને ભવિષ્યમાં પણ આપતો રહેશે.
શું મેસેજ આપવા માંગો છો સમાજને તમે?
સમાજને અત્યારે ખાસ એ જ મેસેજ આપવાનો છે, આ સમયની અંદર યુવા વર્ગને ખાસ મેસેજ કે સમય અનુસાર ખૂબ મોટી હરણફાળમાં આવ્યા વિના ઝડપી જે કંઈ નોટબંધી બનાવી અને પોતે જોખમમાં મેકાય છે, તો એવું ન થાય. સ્ટેમ્પ બાય સ્ટેમ્પ યુવાનોએ પોતાએ બહુ વ્યવસ્થિત આજના સમયમાં ગણિત કરી અને વ્યવહાર કુશળતા કરવી.